નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે B.Com semester 3 માલસામાનના હિસાબો 2નો એક દાખલો કરવા જઈ રહ્યા છીએ. આમ તો આ ચેપ્ટરના આપણે ઓલરેડી 3 વિડીયો અપલોડ કરેલા જ છે. લીફો પદ્ધતિનો એક દાખલો, ફીફો પદ્ધતિનો એક દાખલો અને ભારિત સરેરાશનો એક દાખલો. આજે આ વિડીયોની અંદર આપણે એવો દાખલો કરવાનો છે જેની અંદર ત્રણે ત્રણ મેથડનો સમાવેશ થયેલો છે. તો આ દાખલો લીફો પદ્ધતિ, ફીફો પદ્ધતિ અને ભારિત સરેરાશ પદ્ધતિ ત્રણે ત્રણ પદ્ધતિનો ઉપયોગ કરીને કરવાનો છે. જે પણ વિદ્યાર્થી મિત્રો B.Com semester 3ના ટેલિગ્રામ લિંકની અંદર જોડાવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે. અને કોઈ પણ વિદ્યાર્થીને કોઈ પણ દાખલામાં ડાઉટ હોય તો એક નંબર તમને અહીંયા સ્ક્રીન પર દેખાય છે, 9737448382. આ નંબર પર વોટ્સઅપ દ્વારા તમે તમારા ડાઉટનું સોલ્યુશન મેળવી શકો છો. તો હવે આપણે દાખલા તરફ જઈએ. તો દાખલાની રકમ શું આપેલી છે જુઓ કે એક કારખાનામાં જાન્યુઆરી 2020 દરમિયાન ઝેડ અંગે આવક અને જાવકની માહિતી નીચે મુજબ છે. આવક અને જાવક તારીખ વાઇઝ આપણને આપેલી છે. નીચે શું લખેલું છે કે તારીખ 12 જાન્યુઆરી 2020 અને 20 જાન્યુઆરી 2020ના રોજની જાવકની કિંમત નક્કી કરવા અનુક્રમે લીફો અને ફીફો પદ્ધતિ અપનાવાઈ છે. તો પહેલી કઈ તારીખ કીધી છે? 12 તારીખ. 12 તારીખના રોજ કઈ પદ્ધતિએ જાવક કરવાની છે? લીફો. તો અહીંયા જુઓ 12 જાન્યુઆરીની રીતે જે આપેલું છે એ કઈ રીતે આપણે કરવાનું છે ગણતરી? લીફોને આધારે. અને 20 જાન્યુઆરીના રોજ જે છે કઈ રીતે કરવાનો છે આપણે? ફીફોના આધારે, ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ. જ્યારે 29 જાન્યુઆરી 2020ના રોજની જાવકનું મૂલ્યાંકન માટે ભારિત સરેરાશ પદ્ધતિનો ઉપયોગ કરવાનો છે. 29 જાન્યુઆરી કઈ પદ્ધતિનો ઉપયોગ કરવાનો છે આપણે? ભારિત સરેરાશ. માલ સામાનના સ્ટોકનું પત્રક તૈયાર કરો. તો સૌપ્રથમ આપણે જો કઈ તારીખ છે? 1 જાન્યુઆરી 2020ના રોજ કેટલા એકમોની જાવક થઈ છે? 90 એકમોની આવક થઈ છે. એક એકમ દીઠ કેટલા રૂપિયા છે? 4 રૂપિયા. તો આપણે એની એન્ટ્રી કરીએ આવકની અંદર સ્ટોક પત્રકમાં. 1 જાન્યુઆરી 2020ના રોજ 90 એકમોની આવક, એક એકમના 4 લેખે કેટલા રૂપિયા થશે? 360. જાવકમાં શું આવશે? ડેશ. સ્ટોકમાં 90 એકમો, 4 રૂપિયાનો ભાવ અને કેટલા રૂપિયા થશે? 360 રૂપિયા કુલ કિંમત થશે. એના પછી આપણને 5 જાન્યુઆરી આપેલી છે. કેટલા એકમોની આવક થઈ? 180 ખરીદ્યા. કેટલાના ભાવે? 6ના ભાવે. તો અહીંયા લખીએ આપણે 5 જાન્યુઆરી 2020ના રોજ 180 એકમો 6 રૂપિયાના ભાવે, એટલે કેટલા થાય? 1080 રૂપિયા. તો જાવકમાં કંઈ છે નહીં. સ્ટોકની અંદર જુઓ 90 એકમો ઓલરેડી પડેલા છે. કેટલાના ભાવે? 4ના ભાવે. કેટલા થાય? 360. નવા કેટલા ખરીદ્યા આપણે? 180. કેટલાના ભાવે? 6 રૂપિયાના ભાવે. કેટલા રૂપિયા થશે? 1080 રૂપિયા.
એના પછી આપણને 14 જાન્યુઆરી આપેલી છે, પણ 14 જાન્યુઆરી કરતાં પહેલી તારીખ આવશે 12 જાન્યુઆરી. તો આપણે 12 જાન્યુઆરી જાવકની નોંધ પહેલાં કરીશું. એ કઈ પદ્ધતિ અનુસાર કરવાની છે? લીફો પદ્ધતિ અનુસાર. કેટલા એકમોની જાવક કરવાની છે? 150 એકમોની. તો અહીંયા આપણે 12 જાન્યુઆરીના રોજ, 12 જાન્યુઆરી 2020ના રોજ 150 એકમોની જાવક કરવાની છે. લીફો પદ્ધતિ, જે છેલ્લે ખરીદ્યું હશે એ વેચવાનું છે. તો છેલ્લે 180 એકમો છે, તો 180 એકમોમાંથી આપણે 150 એકમો 6 રૂપિયાના ભાવે વેચીશું, એટલે કેટલા વધશે અહીંયા? 900 રૂપિયા કિંમત થશે. સ્ટોકની અંદર જુઓ, 90 એઝ it is એમનામ પડ્યા છે 4 રૂપિયાના ભાવે, 360 રૂપિયાની કિંમત. 180માંથી 150 વેચી દીધા એટલે કેટલા એકમો પડ્યા આપણી જોડે? 30. 6ના ભાવે કેટલા વધે? 180 રૂપિયા કિંમત વધે. એના પછી દાખલાની અંદર 14 જાન્યુઆરીના રોજ આપણે 210 એકમોની ખરીદી કરી, આવક થઈ 6 રૂપિયાના ભાવે. તો એની આપણે નોંધ કરીએ અહીંયા 14 જાન્યુઆરી 2020ના રોજ 210 એકમો 6 રૂપિયાના ભાવે, એટલે કેટલા થશે? 1260 રૂપિયા. જાવકમાં કંઈ છે નહીં. સ્ટોકમાં જુઓ, 90 પડ્યા છે 4 રૂપિયાવાળા 360, 30 પડ્યા છે 6 રૂપિયાવાળા 180. નવા કેટલા ખરીદ્યા આપણે? 210. કેટલાના ભાવે છે? 6 રૂપિયાના ભાવે, એટલે કેટલા થાય? 1260 રૂપિયા. એના પછી 14 જાન્યુઆરી પછી આપણને 25 જાન્યુઆરી આપેલી છે, પણ 25 જાન્યુઆરી કરતાં પહેલા તારીખ આપણે 20 જાન્યુઆરી. તો 20 જાન્યુઆરીના રોજ 240 એકમોની જાવક થઈ છે ફીફો પદ્ધતિ અનુસાર. તો અહીંયા આપણે નોંધ કરીએ 20 જાન્યુઆરી 2020ના રોજ કેટલા એકમોની જાવક કરવાની છે? 240 એકમોની. કઈ પદ્ધતિ અનુસાર? ફીફો. પહેલા જે ખરીદેલું હશે પહેલા વેચાશે. સૌપ્રથમ 90 એકમો પહેલા ખરીદેલા છે, તો 90 એકમોની જાવક કેટલા રૂપિયા કિંમત? 4, 360. આપણે કુલ કેટલા એકમોની જાવક કરવાની છે આ તારીખે? 240, એમાંથી 90 થઈ ગયા. બીજા નંબરનો સ્ટોક 30 એકમોનો છે, 6 રૂપિયાના ભાવે કેટલા થશે? 180. તો હજુ 90 30 120 એકમોની જાવક થઈ ગઈ, સ્ટીલ 120 બાકી છે. તો 120 જે છે 210માંથી લઈશું આપણે, 6 રૂપિયાના ભાવે કેટલા રૂપિયા થશે? 720 રૂપિયા. હવે સ્ટોકમાં જુઓ, 90 વેચાઈ ગયું, જાવક થઈ ગઈ, 30ની જાવક થઈ ગઈ. 210માંથી 120ની જાવક થઈ એટલે કેટલા વધ્યા પાછા? 90. કેટલાના ભાવે? 6ના ભાવે. કેટલા રૂપિયા થાય? 540 રૂપિયા. હવે લીફો પદ્ધતિ અનુસાર થઈ ગયું, ફીફો પદ્ધતિ અનુસાર થઈ ગયો. છેલ્લો આના પછી જે પણ સ્ટોકની જાવક કરવાની છે આપણે ભારી સરેરાશની રીતે કરવાની છે. તો હવે જે સ્ટોક આવે એ અલગ અલગ લખવાની જરૂર નથી. આપણે જો નેક્સ્ટની અંદર જોઈએ કે 25 જાન્યુઆરીના રોજ 90 એકમોની આવક થઈ 8 રૂપિયાના ભાવે. તો અહીંયા જુઓ, 25 જાન્યુઆરી 2020ના રોજ, સોરી, આવક થઈ છે એટલે આવકમાં લખીશું 90 એકમો, 8 રૂપિયાનો ભાવ, કેટલા થશે? 720. હવે સ્ટોક જે છે ને આપણે અલગ અલગ લખવાની જરૂર નથી. કારણ શું? કારણ એ કે હવે પછીનો જે સ્ટોકની જ આવક થશે એ ભારી સરેરાશની રીતે કરવાનો છે. તો 90 એકમો પડ્યા હતા, નવા કેટલા ખરીદ્યા? 90. તો 90 90 કેટલા થાય? 180 એકમો. 540 કિંમત આની કેટલી છે? 720. તો 500 ને 700 કેટલા થશે? 1260. 1260 ભાગ્યા 180 કરો એટલે એક એકમની કેટલા રૂપિયા કિંમત આવે? 7 રૂપિયા. એના પછી હવે આપણને શું આપેલું છે જુઓ, 25 જાન્યુઆરીની નોંધ થઈ ગઈ. હવે છેલ્લે 29 જાન્યુઆરીના રોજ ભારી સરેરાશની પદ્ધતિએ 30 એકમોની જાવક થશે. તો અહીંયા આપણે 29 જાન્યુઆરી 2020ના રોજ જાવકમાં 30 એકમો ભારી સરેરાશની રીતે જાવક કરવાની છે. 180ની સ્ટોક છે, એની કિંમત કેટલી છે? 7 રૂપિયાના લેખે કેટલા થાય? 210 રૂપિયા. 180માંથી 30 ગયા એટલે કેટલા વધે? 150. 1260માંથી 210 જાય એટલે કેટલા વધે? 1050. એટલે એક એકમની કેટલા રૂપિયા કિંમત આવે? 7 રૂપિયા. આમ આ દાખલાની અંદર આપણો આખરનો સ્ટોક કેટલા એકમો વધ્યો? 150 એકમ, જેની કિંમત કેટલા રૂપિયા છે? 1050 રૂપિયા. ક્લિયર? આ દાખલાની અંદર, આ દાખલાની પીડીએફ ટેલિગ્રામ ગ્રુપની અંદર તમને મળી જશે. આ યુટ્યુબ ચેનલને જે પણ વિદ્યાર્થી હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને તમારા મિત્રો સુધી શેર પણ કરી લો. ધન્યવાદ.